માં યશોદા કહે છે, આપણે તો ગોવાળિયા છે, બીજું કાંઈ તો શું કરીએ, આપણે તો ગાયો ચરાવવા જઈએ. હવે નંદ બાબાને તો કઈ મોટી મિલ તો હતી નહીં કઈ, એટલે નાની અમથી લાકડી આપી. માં યશોદા લાલાને કહે છે, લે લાલા, આ લાકડી લઈ અને તું ગાયો ચરાવવા જા. મજાની વાત, જો ગાયો ચરાવવા જવાની વાત આવી તો ઠાકુરજીએ હા પાડી, પણ લાકડી ન લીધી હો. લાકડી નહીં લઉં માં, કેમ? તો કે આ લાકડીથી મારા કન્નર ગાયોને માર મારવો અને એ મને ન ગમે. એટલે ઠાકુરજીએ કીધું લાકડી હું સ્વીકાર નહીં કરું, ગાયોને સ્વીકાર કરી અને ઠાકુરજી રોજ ગાયો ચરાવવા જાય છે. તમે વ્રજમાં જાઓ ને આજે હોતે, વ્રજમાં નાની નાની ગાયો છે હો, એકદમ વ્રજમાં એકદમ નાની નાની ગાયો, અને નાની નાની ગાયોને ઠાકુરજી ચરાવે છે. ઠાકુરજી જ્યારે ગાયો ચરાવવા ગયા તો નાના નાના છોકરાઓ હોતે ગાયો ચરાવે છે. પણ ઠાકુરજીએ જોયું બધાને, ઓહો હો, આ બધા દુબળા પતલા કેમ છે હાવ? જેટલા ગોવાળિયા હતા બધા પતલા હો એકદમ. કનૈયાને ગમ્યું નહીં. કનૈયાએ બધાને કીધું કે આ તમે બધા કેમ માખણ નથી ખાતા? ગોવાળિયાએ કીધું ક્યાંથી માખણ ખાઈ, અમારી માં રેવા દે તો માખણ ખાઈ ને. કીધું પણ બધાને ઘરે ગાયો છે, બધાના ઘરે દુજાણું છે. કીધું ગાયો તો છે, દુજાણું તો છે, પણ અમારા ઘરે માખણ નીકળે ને અમારી માં મથુરા જઈને દઈ આવે છે. હવે સાંભળજો ખાસ કથા. ઘણા લોકો કનૈયાને ચોર કહે છે ને, કનૈયો ચોર નથી હો. ઘણાને બોલવાની ભાન ન હોય ને એટલે કનૈયાને ન બોલવાનું ઘણા બધા બોલતા હોય, કનૈયા માખણ ચોર્યું. માખણ કનૈયાએ ચોર્યું જ નથી, વાંચો તો ખરા. કનૈયાના ક્રાંતિકારી વિચાર છે. કૃષ્ણ કહે છે આપણી વસ્તુ ઉપર પેલો અધિકાર કોનો હોય? આપણા બાળકોનો. બરાબર છે ને? આપણી વસ્તુ ઉપર પેલો અધિકાર આપણા બાળકોનો. હવે ગાયનું જે દૂધ નીકળે, દૂધમાંથી માખણ બને, એમાં અધિકાર કોનો હતો? તો કે બાળકોનો. પણ બધી માવું ભેગી થઈને મથુરાના મોટા મોટા માણસોને રાજી રાખવા હાટુ માખણ ન્યા દઈ આવતા હતા. મહિનો મહિનો દી ભેગું કરે માખણને ન્યા દઈ આવે. આ વાત કૃષ્ણને ન ગમી એટલે કૃષ્ણએ જાહેરમાં કીધું, આજથી આપણે બધાએ પોતપોતાના ઘરે, બધાએ પોતપોતાના ઘરે જવાનું અને માખણ લઈને આવવાનું, સાથે બેસીને માખણ ખાવાનું. બધા ગોવાળિયાઓ કહે છે કે અમારી માં પણ અમને માખણ નહીં આપે. કીધું ઈ ન આપે તો હવે આપણે ગમે એમ કરીને માખણ ખાવાનું છે. હવે માખણ ખાવાની વાત આવી એટલે એક પછી એક કહેવા લાગ્યા કે કેવી રીતના ખાસું કનૈયા, માં આપશે જ નહીં તો? શ્રી કૃષ્ણએ છેલ્લે કીધું ઈ નહીં આપે તો આપણે બધા સૂતા હોય ને ત્યારે માખણ ખાઈ આવશું. એટલે શ્રી કૃષ્ણ એ બધા સૂતા હોય ત્યારે બપોરના સમયે જાય, એક એક ગોપીના ઘરે જઈ અને શ્રી કૃષ્ણ માખણ ખાય છે. કનૈયો માખણ ખાય એમ નહીં, બધાને ખવડાવે છે હો.
ડાયો માણસ કોને કહેવાય? સારો માણસ કોને કહેવાય? તો કે જે બધાને ખવડાવીને ખાય ને એને સારો માણસ કહેવાય. શ્રી કૃષ્ણ પોતે માખણ નથી ખાતા, પેલા બધાને ખવડાવે, પછી વધે તો શ્રી કૃષ્ણ ખાય. અને શ્રી કૃષ્ણની આ લીલા છે ને વ્રજમાં આજે હોતે સૌથી મહત્વની લીલા છે. એટલે વ્રજના લોકો સવારમાં ઉઠે ને તો કનૈયાને શું કે ભાઈ? માખણ ચોર. આજે હોતે વ્રજમાં જાઓ તો વ્રજના લોકો કનૈયાને આ શ્લોકથી સંબોધન કરે છે. જય જય શ્રી રાધારમણ, જય જય નવલ કિશોર, જય ગોપી ચિત ચોર પ્રભુ,
જય જય માખણ ચોર, જય જય માખણ ચોર.
હા. આજે હોતે વ્રજમાં જાઓ તો ઘરે ઘરે લોકો બધાએ આ શ્લોક બોલે છે, જય જય નવલ કિશોર, જય જય માખણ ચોર. ભગવાન શ્રી કૃષ્ણની આ લીલા બધાને ગમતી હતી. ગમતી હતી એમ નહીં, ઠાકુરજીને અનુસરીને આ લીલા ગમતી હતી.